નસવાડી ખાતે બિરસા મુંડાની 150મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. નસવાડી ખાતે કડુજી કંપનીના ગ્રાઉન્ડમાં બિરસા મુંડાની જન્મજયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ રથયાત્રાનું આયોજન થયું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. નસવાડી સ્ટેશન વિસ્તારમાં કડુજી કંપનીના ગ્રાઉન્ડમાં યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. જનજાતીય ગૌરવ વર્ષ મહોત્સવ અંતર્ગત આ મુખ્ય ઉજવણી નસવાડી ખાતે કરવામાં આવી હતી, જેમાં ભાજપ નેતાઓ અને તાલુકાના વહીવટીતંત્ર દ્વારા રથને આવકારવામાં આવ્યો હતો. નસવાડી ખાતે રાજ્ય સરકારના આદિજાતિ વિકાસ, અન્ન નાગરિક પુરવઠા મંત્રી પીસી બરંડા અને રાજ્યના બીજા મંત્રી રમેશ કટારા, કૃષિ અને ખેડૂત કલ્યાણ, પશુપાલનની ઉપસ્થિતિમાં આ ગૌરવ રથયાત્રાનું સ્વાગત કરાયું હતું. આ પ્રસંગે તાલુકાના વિકાસ અધિકારી, સ્થાનિક જનપ્રતિનિધિઓ તથા વિવિધ શૈક્ષણિક સંસ્થાઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા અને ધારાસભ્ય અભયસિંહ તડવી યાત્રાના સ્વાગત માટે ટીમલીના તાલે ઝૂમ્યા હતા. કાર્યક્રમના અંતે સૌએ ભગવાન બિરસા મુંડાના આદર્શોને અનુસરી જનજાગૃતિ, સમાજના સર્વાંગી વિકાસ અને એકતાને મજબૂત બનાવવા પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. અને આ કાર્યક્રમમાં સાંસદ સભ્ય જસુભાઈ રાઠવા, બાંધકામ સમિતિના ચેરમેન ચેતનભાઈ મેવાસી, તાલુકા મહામંત્રી રાજુભાઈ રાઠવા, ધારાસભ્ય અભયસિંહ તડવી તથા ભાજપના કાર્યકરો અને હોદ્દેદારો હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
તમે બોલો અમર રહો ભગવાન બિરસા મુંડા. આવું માદું માદું નહીં ચાલે અભિસન દાદાના ગામમાં. ભગવાન બિરસા મુંડા. પાણીદાર માણસો આયા લાગે. Thank you, ધન્યવાદ. અંબાજીની ધરતી પરથી ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આ યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું. એના સારથી આપણા પરિવારના આપણા જ ભાઈ પીસી બરંડા સાહેબનું જોરદાર તાળી પાડીને આપણે સ્વાગત કરીએ. દાહોદના ધરતીના અમારા કદાવર નેતા માન્ય મંત્રી મહોદય રમેશભાઈનું પણ સ્વાગત આપણે બધા કરીએ. જિલ્લા ભાજપના પ્રમુખ માન્ય ઉમેશભાઈ, અમારા ગુરુ સમાન રામસિંહભાઈ રાઠવા સાહેબનું જોરદાર તાળી પાડીને સ્વાગત કરીએ. રેલ રાજ્ય પૂર્વ મંત્રી નાણા દાદાનું પણ જોરદાર તાળી પાડીને સ્વાગત કરીએ. જિલ્લા પંચાયતના આપણા પ્રમુખ મેડમનું પણ જોરદાર તાળી પાડીને સ્વાગત કરીએ. અભયસિંહ અને ધીરુભાઈ અમારી ગુજરાત વિધાનસભાના બંને સાથી મિત્રો, મંચ પરના મહાનુભાવ.
હે, અવાજ જરી જોરસે કરો દાદીઓ.
હવે ખાવે ને મકાઈનો રોટલો, બાજરીનો રોટલો ધમધમાવીને ખાવે નો તો દરેક બોડી મજબૂત આવે. એટલે આ બેનડીઓ બધી એકદમ પતલી પતલી કોઈ પસડ લાગે, એટલે જરા જોરથી માતાજીનું નામ લેવું પડે. ભારત માતા કી, બિરસા મુંડા ભગવાન કી જય. શ્રી રામ. આજે ઠેઠ અંબાજીથી ભગવાન બિરસા મુંડા 150મી જન્મ જયંતિ જનજાતિ ગૌરવ દિવસની ઉજવણી આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે આ યાત્રાનો શુભારંભ કરી ને આજે નવસારી સુધી અહીંયા આવી પહોંચી છે. ત્યારે આ નવસારીની અંદર સભાની અંદર, નસવાડીની અંદર અહીંયા ઉપસ્થિત અમારી સાથે ઇન્ચાર્જ તરીકે ગુજરાત સરકારના આદિજાતિ મંત્રી એવા બીસી બરંડા સાહેબ, આ વિસ્તારના એવા લોક લાડીલા લોકપ્રિય સાંસદ એવા જસુભાઈ, અમારી સાથે આવેલા દાહોદના સાંસદ એવા જસવંતસિંહ ભાભોર સાહેબ.
ભારત માતા કે. 1875 ની અંદર ઝારખંડની ધરતી ઉપર આદિવાસી ગરીબ પરિવારના ઘરે જન્મેલેવા ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ નિમિત્તે ગુજરાત સરકારના માધ્યમથી અને દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ અંબાજીથી લઈને એકતાનગર સુધીની જનજાતિ ગૌરવ યાત્રા આજે નસવાડી નગરની અંદર આવી પહોંચી છે. ત્યારે આ યાત્રા પ્રસંગે યાત્રાના સુકાને એવા ગુજરાત સરકારના માન્ય મંત્રી શ્રી પીસી બરંડા સાહેબ, એવા જ બીજા માન્ય મંત્રી શ્રી રમેશભાઈ કટારા સાહેબ, દાહોદના લોકપ્રિય અને ભારત સરકારના પૂર્વ મંત્રી અને આપણા સૌના માર્ગદર્શક એવા સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર સાહેબ, આપણા સૌના વડીલ આગેવાન અને પૂર્વ સાંસદ એવા રામસિંહ દાદા, ભારત સરકારના પૂર્વ રેલ રાજ્યમંત્રી આદરણીય નારાયણભાઈ રાઠવા, જિલ્લા પંચાયતના સન્માન્ય પ્રમુખ આદરણીય મલકાબેન પટેલ, આપણા સંખેડા નસવાડી મત વિસ્તારના 108 અને પુલમેન તરીકે ઓળખાતા એવા સન્માનિત ધારાસભ્ય આદરણીય અભયસિંહભાઈ તડવી, આપણા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી ઉમેશભાઈ રાઠવા, આપણા પૂર્વ ધારાસભ્ય આદરણીય ધીરુભાઈ ભીલ, મંચસ્થ સૌ આદરણીય મહારાજશ્રીઓ, મંચસ્થ મહાનુભાવો, ગામના વડીલો, આગેવાનો, મિત્રો અને પ્રેસ મીડિયાના મિત્રો. દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આદિવાસીઓને માન સન્માન સાથે જીવવાની આ એક ઝલક આપી છે. ત્યારે અત્યાર સુધીની સરકારો દેશને 78 વર્ષ આઝાદ થયા, 60 વર્ષ સુધી કોંગ્રેસે રાજ કર્યું પણ આદિવાસીઓને યાદ ન કર્યા. પણ નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર આવી અને આદિવાસીઓને યાદ કર્યા. ભગવાન બિરસા મુંડા સાહેબ મહારાજનો જન્મદિવસ 1875માં થયો હતો, પણ કોઈને કોઈ પડેલી નહોતી. પણ 15મી નવેમ્બર ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિને જનજાતિ ગૌરવ દિવસ તરીકે ઉજવવાનું કોઈ કામ કર્યું હોય તો દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે. કેટલાક મિત્રો ફણગા ફૂકે છે, પણ સાચા અર્થમાં દેશની અંદર આદિવાસીઓના મસીહા તરીકે જેણે કામ કર્યું છે એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે. મિત્રો, મોદી સાહેબ સાથે સાથે આદિવાસીઓના ઉત્કર્ષ માટે, આદિવાસીઓના કલ્યાણ માટે ભગવાન બિરસા મુંડાના નામથી ધરતી આબા ગામ ઉત્કર્ષ યોજના શરૂ કરી અને સમગ્ર દેશની અંદર આદિવાસીઓનું કલ્યાણ કરવા માટે નરેન્દ્રભાઈએ યોજના બનાવી છે. આ યોજના 15મી નવેમ્બર 2024 ના રોજ શરૂ કરવામાં આવી અને આજે હજારો ગામડાઓમાં, લાખો ગામડાઓમાં આ યોજનાઓનો અમલ થયો છે. ત્યારે આ યાત્રા પ્રસંગે સૌ મહાનુભાવો આપણા વિસ્તારમાં આવ્યા છે, એમનું સ્વાગત કરું છું, વંદન કરું છું, અભિનંદન કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.